નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag Sata Vlog. મિત્રો, આ છે અમારા ઠાકોરજી, એના ચરણોમાં વંદન કરી અને હવે શરૂ કરીશું આજની વાત અને આજની ચીત. કેટલા લોકો તમને ઓળખે છે ને એ મહત્વનું નથી, પણ શું કામ ઓળખે છે ને એ મહત્વનું છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત અને નવી ચીજ. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે અમારા શાળા સાહેબની શોખ. મારા સાસુ પણ હાજર છે અને અમે બધા છે ને રેડી થઈ ગયા છીએ, કારણ કે અમારે જવાનું છે મેરેજ ફંક્શનમાં. એટલે હવે આજે અમે શું શું કરશું ને એ બધું તમને બતાવશું, તો બન્યા રહેજો આખો દિવસ કે આજે અમે શું શું કરીએ છીએ. ચાલો, હવે નીકળી ગયા છીએ આપણે આપણી મંજિલ તરફ જવા અને અમે જઈ રહ્યા છીએ મેંદરડા તરફ, જ્યાંથી અંદરના લોકેશન એક સરસ મજાના પ્રસંગ છે જે માણવા અમે જઈ રહ્યા છીએ અને ત્યાં જઈને તમને બતાવશું કે ત્યાં આપણે શું શું કરીએ છીએ. અને આ છે મોજ ગામડાની, જો ભાઈ, છે ને, આ જીવન છે ભાઈ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા ડેસ્ટિનેશન ઉપર અને આ એ ડેસ્ટિનેશન છે કે જ્યાં જંગલમાં મંગળ છે. થોડુંક અમારા ધાર્યા કરતાં ઇન્ટિરિયર વધારે છે, પણ અંદર હું થાય છે જોઈને તમને બતાવું. જો આ સાઈડ છે ને જમણવાર ચાલુ થઈ ગયો છે, પંગત પડી ગઈ છે. ચાલો, પહોંચી ગયા છીએ આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર. હવે શું થાય છે એ તમને બતાવું. ચાલો મિત્રો, ફાઇનલી આવી ગયું છે આપણું ભોજન. આ અડદિયાનો લચકો, ટોપરા ભાત છે, કાજુ પનીર છે અને રીંગણા બટેટા ભરેલા છે, મિક્સ ભજીયા છે, રોટી છે. ચાલો, હવે અમે આ ભોજનની મજા માણી લઈ, પછી આગળ તમને બતાવીએ. ચાલો મિત્રો, થઈ ગઈ છે સાંજના અને હવે જો ઠાકોરજીને મનાવવાની કોશિશ પારું કરે છે. અને તમે પણ વિચાર કરશો કે સવારથી અત્યાર સુધીમાં કોઈ દેખાડું નથી, ખાલી કોમેન્ટ્રી સાંભળી છે. તો હવે ફાઇનલી તમને દેખાણા એટલે હાઈસ્કારો થયો છે, નહીંતર એમ થાત કે આખા બ્લોગમાં કાંઈ દેખાવાનું જ નથી.
ખાવાનું નથી, બિઝી થઈ ગયા બધા શું.
ઠાકોરજી એના પારું એના મમ્મીને ત્યાં દીવાબત્તી કરે છે કે ભાઈ તું આવી છો તો બધું કર તું. આ છે એમનું નિજ મંદિર.
એ કશું પીવું ફોન તો કર, કેટલી વાર છે કે.
ચાલો મિત્રો, હવે છે ને તમે જોઈ શકો છો, આ છે જુનાગઢની ફેમસ મોડર્નની પેટીસ.
દહીં પેટીસ.
અને ભાઈ, આપણે જુનાગઢ આવ્યા એને જુનાગઢની રેસીપી ન લે એવું બને ખરું? આ રેસીપી જલ્દીમાં જલ્દી Parag Sata Vlog ઉપર આવશે.
મમ્મી કઈ કહે છે.
હા, હું કહું છું મમ્મીને કે હાલો વિજયાબેન, બધાય પેટીસ ખાવા ગરમ ગરમ.
હા, બન્યા રહેજો ઠેઠ સુધી, કારણ કે આજે ફૂલ ધમાલ થવાની છે ભાઈ. અને હજી તમને કહું છું, મેમ્બર્સ ઓછા છે, હમણાં વધે જાય છે, ધીમે ધીમે વધશે. રાત પેડે તમે જોજો, પછી જે માહોલ થાય ને ક્રિએટ, એ પછી મને કહેજો. ચાલો જોઈ લ્યો તમે, હવે દબાદબી ચાલુ થઈ ગઈ છે અને આવી ગયા છે અમારા જી મેમ્બર જે બાકી હતા નહીં. હવે જોઈ લ્યો તમે અમારી ઝપાટ. આ છે અમારા મોટા ભાભી, એટલે ભાઈ પણ આવી ગયા છે, બાકી હતા એટલે.
મોટા ભાભી આવી ગયા.
અને ફાઇનલી જો હવે છે ને પેટીસના ગાણવા ઉપર ગાણવા મીંડા જ ઉતરવા ભાઈ.
બે બહુ થઈને પેટીસ બનાવે છે.
હા,
ફાઇનલી પેટીસ બનવા માંડી છે કા ભાભી આપણી?
આ છે અમારી બીજી દીકરી. આ બે છે ને, એક નંબર ને બે નંબર,
આ ઈસુ કે તો ઈસુ તને યાદ કરીએ છે અમે કા
હા, ઈસુ ઈસુ જો હે, ઈસુ યાદ કરીએ છીએ, બોલ. ઈસુ તને યાદ કરીએ છીએ.
ઈસુ દીદી બાકી રહી ગયા છે કા આપડી?
હા, ઈસુ દીદી બાકી રહી ગયા.
જેનું નામ છે પ્રિયાણી. અને થોડીક શરમાઈ છે, આમ નથી શરમાતી હો, આમ શરમાઈ છે વ્યુઅર્સથી.
10-12 જણા બોલાવી દો કે આટલા જણા તો વેટિંગમાં બેઠા છે.
હા, એ હાલો આપણે લાઈનમાં બેસી જાય.
હે બોયલા હો તમારા નાના સાડા બોયલા. એ અનુ
ચાલુ નથી ને જીજુ.
ફૂલ ગરાકી છે અમારી પેટીસની.
ઈ તો કોમેડી વિડીયો ચાલુ જ હોય સાઈડમાં ઈ તો કા તો કહું છું વધારે વધારે આપણે તો
એક દી માં એક વાર,
મિલિયન બિલિયન.
એક દી માં એક વાર, એક દી માં એક વાર.
આલ્યો જો ભેગું આઈ ખાવાનું છે.
આમાં એ નહીં ખવાય,
હા, પ્રસાદી લેવી પડે ભગવાનની ધરેલી છે.
એ નહીં ખવાય. આપણે હવે આપણું થોડુંક કરતો
ખાવું પડે દીકા.
ક્રિસ્પી છે.
તો તમે કરું.
આ લોકોને બા અહીંયા બેહાડી દેવા પછી બેહાડી.
ફાઇનલી આ છે બ્લોગ પછીની રેસીપી પછીની જો ધમાલ, તમને ખબર પડે. હવે બે જણી થાળી લઈને બેસી ગઈ છે, એટલી ટેસ્ટી થઈ છે મિત્રો.
છે ને, પકડાઈ ગઈ બે જણી.
પકડાઈ ગઈ. હાલો ઈસી દીદી, હાલો પેટીસ ખાવા. ક્યાં પીવું?
બોલ ઈસી દીદી, હાલો.
ભાઈ અચાનક
આપણા માસ્ટર શેફ આવી ગયા છે. અને હકીકતે આમથી આમ બધા આટા મારે છે. હું કામ ખબર છે, પેટીની સુગંધ એવી આવે છે ને કોઈનાથી રહેવાતું નથી.
હવે રેવાતું નથી, ભૂખ ઉઘડી ગઈ બધાની.
હવે આપણો ચડ્યો છો ભાઈ. ફાઇનલી ભાઈ જો અમારો ડાયરો બેહી ગયો છે બધો જમવા, બોળ ચકેડું વરીને હાલો વાળું કરવા.
ચાલો બધાય ગરમા ગરમ પેટીસ ખાવા.
અને આ રીતે પણ ખાઈ શકાય અને આ રીતે પણ ખાઈ શકાય. હે, આવુંની પોતપોતાની મોજ છે. પેટી છે, અંજીર ભાત છે, તીખી વેફર છે, મરીવારી પણ છે. અને આ ચેવડો તો જુનાગઢમાં જ મળે. જો આ છે પટ્ટી ચેવડો, સાસ તો હોય જો ભાઈ સોરઠમાં જઈએ આપણે.
પટી જેવું.
અને આ પેટી છે. આશા રાખી છે કે આજની આ વાતને, આજની આ ચીજ તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને મિત્રો, જાતા જાતા ઉંમરમાં આપણે એક એવા પડાવ ઉપર ઊભા છીએ કે ગણપતિજી બાપા પાસે આપણે ગમે તેટલી બુદ્ધિ માગી પણ હવે ફાંદો જ મળશે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી દઈએ, તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.